તો આ તરફ અમદાવાદમાં વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવ્યું. વાસણા બેરેજના ચાર ગેટ બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ફતેવાડી કેનાલમાં ચારસો ને એંસી ક્યુસેક પાણી છોડાયું છે. વાસણા બેરેજમાંથી પાણીની જાવક છે છ હજાર સાતસો પચાસ ક્યુસેક. વાસણા બેરેજની સપાટી એકસો બત્રીસ પોઈન્ટ પચાસ ફૂટે જાળવી રાખવામાં આવશે.
માહોલ જામ્યો છે અને વરસાદી માહોલ જામતાની સાથે જ વાસણા બેરેજના પાણીની આવક વધી છે અને પાણીની આવક વધતાની સાથે જ વાસણા બેરેજના દરવાજા ખોલવાની ફરજ પડી છે, કારણ કે પાણીનું સ્તર વધી ગયું હતું અને આ જ કારણથી વાસણા બેરેજના ચાર ગેટ છે તેને બે બે ફૂટ ખોલવામાં આવ્યા હતા અને પાણીની જે આવક હતી તેનો નિકાલ કરવામાં આવ્યો છે. કુલ છ હજાર સાતસો પચાસ ક્યુસેક પાણીનું નિકાલ કરવામાં આવ્યો છે, જેથી કરીને વાસણા બેરેજનું લેવલ છે તે લેવલને મેન્ટેન કરી શકાય. મહત્વનું છે કે ફતેવાડી કેનલમાં પણ ચારસો એંસી ક્યુસેક પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે, જેથી કરીને વાસણા બેરેજની જે સપાટી છે તેને મેન્ટેન કરી શકાય. પાણીનો જે નિકાલ છે તે કર્યા બાદ હાલ વાસણા બેરેજની સપાટી એકસો બત્રીસ પોઈન્ટ પચાસ ફૂટ રાખવામાં આવી છે, જેથી કરીને અમદાવાદ શહેરમાં જ્યારે પણ વરસાદ વરસશે ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાઈ જાય. મહત્વનું છે કે આ અગમચેતી ચેતીના ભાગરૂપે આ પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી કરીને વરસાદ પડશે ત્યારે અમદાવાદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી છે તેનો નિકાલ જલ્દીથી થઈ શકે. કેમેરા પર્સન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.